મારે નહીં. બિસ્કિટ ખાઈ રહ્યા છે સસલા. અને તો આ બતક લાયા છે નવી અમે. તો મિત્રો, મુરઘિયાને સેટ કરી અને હવે જઈ રહ્યો છું મારા બકરા ખાને. અમે ઘણા દિવસથી બતક વિડીયોમાં આવ્યા નથી. હેલો મિત્રો, તો કેમ છો બધા? તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Iqbal ak vlogsમાં. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, અત્યારે અહીંયા કને આવ્યા છીએ જ્યાં અમે હોળીમાં જે અમે કુકડીઓ સેવે બેસાડી ત્યાં. તો ઉનાળાના ટાઈમે અત્યારે અમે સેવે બેસાડ્યું હતું, તો પંખો ઉપર ચાલુ રાખી છે. અને બે કુકડીઓ અહીંયા પહેલાં બે બેસાડી હતી, જેમાં એક અહીંયા હતી અને એક અહીંયા. તો 11 બચ્ચા ઉઠાડ્યા, તો એમને અત્યારે બહાર કાઢી છે. અને અત્યારે 3 આણા ભેગા છે, તો એમાંથી 3 અત્યારે લઈ અને એના ભેગા કરવાના છે. એટલે 14 બચ્ચા એ લઈને ફરશે અને આને અત્યારે બચ્ચા ઉપર રાખશું નહીં. અને બીજું અત્યારે અહીંયા અમારે બે બેઠી છે, તો હજી આ સરખી બેઠી નથી, પણ આ તો કમ્પ્લીટ પરફેક્ટ બેસી ગઈ છે. તો આના અત્યારે બચ્ચા અમે હું ને અનીડો લઈ અને પહેલી કુકડી બહાર રીતે એને ભેગા મૂકવા જશું. એને બહાર મૂકી દે. હવે બે ઈંડા બાકી રહ્યા છે, તો એ અત્યારે ચેક કરવા નથી, કેમ કે અવાર સવાર થઈ ગયા હતા, પહેલાં ખોખું નહોતું એટલે. તો એ ઈંડા લઈ અને અત્યારે આ કુકડી પરફેક્ટ બેસી છે, એને નીચે મૂકી દઉં તો કદાચ ઉઠાડી નાખશે. એ 3 બચ્ચા વધ્યા, એ અત્યારે લઈને પહેલી કુકડી ભેગા અમે મૂકવા જઈ રહ્યા છીએ અત્યારે. એટલે આ શું કે એ કુકડી ત્રણ બચ્ચા લઈને ના ફરે, કેમ કે 3-4 મહિના લઈને ફરે તો એ કુકડી ઈંડા મૂકવા માંડે, અને જે બચ્ચા લઈને ફરે એ એક જ કુકડી બચ્ચા લઈને બધા ફરે ઉછારે. તો મેં કીધું અત્યારે અંદર મારે નહીં. તો આ કુકડીને અત્યારે 14 બચ્ચા પાછળ કર્યા છે. તો અત્યારે ગરમી હોવાના કારણે બહાર નહીં કાઢીએ, કેમ કે અત્યારે અંદર ઠંડકમાં રહે અને બચ્ચા કંઈ મરે નહીં હશે, કેમ કે સાંજના ટાઈમે કે સવારે સવારે વહેલા તો ત્યારે કાઢશું અને થોડોક ફરવા દેશું. અત્યારે અંદર જ નાખ્યા છે અને આ બધા અત્યારે બચ્ચા લઈને કુકડી બેઠી છે. 14 બચ્ચા તમે જોઈ શકો છો. તો ઉનાળાના ટાઈમે કે બચ્ચા ના ઉઠે એવું કંઈ હોતું નથી. શું કહેવો તારો નીડા? હે, ઉનાળાના ટાઈમે પણ બચ્ચા ઉઠી જાય છે અને સારા એવા ઉઠ્યા છે શિયાળા કરતાં. શિયાળામાં 7-8 ઉઠતા, પણ અત્યારે 14 બચ્ચા ઉઠ્યા છે.
વધારે ઉઠ્યા,
તો કુકડી અત્યારે અમારે શાંતિથી બેઠી છે. તો દાણા બાજરી અત્યારે નાખશું, તે બચ્ચા અંદર ચરી જાય અને એમનો વિકાસ સારો થાય. શું બાજરી લેતા થોડો ખુડો સાફ સફાઈ કરવાની જરૂર છે, પણ હમણાંથી કંઈ ધ્યાન આલવાનું નથી, નથી વિડીયોમાં ધ્યાન આલવાનું કે નથી કંઈ અત્યારે. અને બિસ્કિટ પણ લાવ્યો હતો, જે અત્યારે હમણાંથી હું સસલાને નાખવાના ચાલુ કર્યા છે. 20 લાવું છું, પણ ક્રેક ચેક હતા, 20ની નહોતા, તો ક્રેક ચેક લાવીશું, તો એ પણ અત્યારે નાખી દઉં હું. અમારે અનેડો કામનો ભારે છચેકો છે, નાખી દે. હવે આમ હવે અંદર જે નાના નાના દાણા હશે ને એ અત્યારે વીણી લેશે, કેમ કે બાજરીમાં થોડોક મોટો પણ દાણો આવે એટલે એ નહીં લે, પણ જે નાનો નાનો દાણો હશે ને એ બધો ચરી જશે. તો અત્યારે બીજું કંઈ તો ફીડ નાખતા નથી, પણ હવે નાખવાના છે અત્યારે બિસ્કિટ સસલાને. તો એક નવું સસલું પણ આવ્યું છે જે એડ કરે, જ્યાં પહેલાં સસલા લાવ્યા એમના કનેથી આપ્યો છે, તો એ પણ બતાવું તમને હું.
આ તો ગાડી નાખ્યા હતા.
કે હવારે
ગાડી નાખ્યા હતા, ફરતા હતા કૂતરા કૂતરા હરામ ધ્યાન.
કૂતરા નતા મારતા?
એ તો આપણે કાઢી આ તો ભેગું ફરતો.
હા, હે નતા મારતા
આ કૂતરા આપણે તો મળતો.
એમ. તો હજી આ કલરિંગ નવું સસલું આવ્યું ને એ નવું છે, અને ત્રણ તો આપણા કને હતા જ. તો અત્યારે મેં બિસ્કિટ નાખી દઉં. લે લે,
હા.
હવે એક બકરી લે તો હું લઈ લે, અહીંયા નાખી જ દઉં, ખાઈ જશે બધા. બિસ્કિટ ખાઈ રહ્યા છે સસલા. અને અનિડો કહે છે કે સવાર સવારમાં કાઢ્યા હતા કૂતરા સામે, બીક છે કે અમને કૂતરા મારે, પણ માર્યા નથી અમારા કાબરા કૂતરાએ, તો કારાની ખબર નહીં. પણ અત્યારે જે હવે થોડા થોડા કાઢતા રહીશું, એવા થઈ જાય પછી ટેન્શન નહીં, એમને ખુલ્લા રાખશું. તો મિત્રો મુરઘિયાને સેટ કરી અને હવે જઈ રહ્યો છું મારા બકરા ખાને. અમે ઘણા દિવસથી બધા વિડીયોમાં આવ્યા નથી, તો આજે વિડીયોમાં આવે. તો બારે અત્યારે ચરવા ગયા હતા, તો શાંતિથી આવીને બધા બેઠા છે. અને આપણા બે નાના બકરા હતા એ રહ્યા એ, અને છેલ્લે બકરી થઈને એ હમણાં અત્યારે હમણાં વચ્ચે વિયાણી એ, તો એ બકરી લાવી છે. મિત્રો એનો તમે વિકાસ તમે જોઈ શકો છો, કેમ કે આ બકરાને એની માને એમને તો તવડાયો તો એટલું જો એટલું કંઈ નથી, પણ પાછળ બકરી બેઠી, આ એની માં છે જે અહીંયા ઊભી, આ ઊભી એની માં છે. તો એનો વિકાસ સારો છે, કેમ કે દૂધ બકરીને વધારે છે અને હમણાંથી ચરવા જાય છે એટલે દૂધ હોય છે. અને આપણા બધા ઘેટા અહીંયા આરામમાં છે. તો આ આપણો કારો નાનો રહ્યો, હમણાં બીમાર થઈ ગયો હતો આવ્યા પછી, અને ઓલો તો કમ્પ્લીટ સુધો છે, બીજા બધા તો કમ્પ્લીટ છે. અત્યારે અંદર જતો નથી કેમ કે ડિસ્ટર્બ થાય, અને તડકાના તો શાંતિ આવીને બધા બેસી ગયા છે. હમણાંથી ચરવા જાય તો સારો એવો વિકાસ છે મારી બકરીયાનો, કેમ કે પહેલાં તો નથી સમ્યું, પણ હવે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. અને એમ કે મને કંઈ નાખે છે, એમ કે હમણાંથી એને બધું ચાલુ છે ટ્રીટમેન્ટ, દૂધ વધે નહીં. અને બીજી બકરીને કંઈ આશા નથી એટલે લગતે આવી નહીં, પણ એને થોડીક આશા છે. અને બોર એક બીજી નવી વસ્તુ આવી છે, જઈએ એ જોવા, એવું તમને બતાવું. તો આ બતક લાયા છે નવી, અમે હંસલાની દોડીઓ ભરે છે, એમાં અત્યારે નહીં રહ્યા છે. પાણી પાસે આવતા રહે, કેમ કે પી રહ્યા છે તો દૂર ભાગી જાય છે. તો એ નવી વસ્તુ લાયા અહીં અમે બોરે, જે વિડીયોમાં આવી નથી, જે અત્યારે જ આવી રહી છે. તો હવે અનડોની અંદર બેઠા છે, લૂડોની મારામારી થઈ રહી છે. શું નક્કી કર્યો? શું નક્કી કર્યો?
ચાલુ કરો, ચાલુ કરો.
હાલો ચાલુ કરો.
તૈયાર છે, હાલે મંગાવે અને તો આવ્યો તો મંગાવે ઈ કોઈ હા.
તો વાતમાં એવું થયું છે કે જે હારે જ્યુસ મંગાવે. તો અત્યારે લૂડો થઈ રહી છે ચાલુ, અને લૂડો અમે રમી રહ્યા છીએ, હું, અલી ખાન અને અનિડો. અનિડો તો મસાલાની ફાંકી મારી રહ્યો છે, પણ હવે જોઈ છે કે કેના ખંભે ફૂટે છે.
તને આ તો મોટા તમને ફાર્મમાં જોઈશે વિડીયો. એ રહી ગયા.
અનિડો અને અલી ખાન બેસી ગયા છે, મારી કુંગરીને એમને પતાવી નાખી. ગેમ ચાલુ થઈ ગઈ છે અને જોઈએ કે હવે શું થાય છે.
રેજી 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 રહી ગયો
અને
અનિલ મારા બેટો કારને બે છો આ કરો તો ગજબ કર્યો.
મારા બેટા છેતરી જવાના હો,
બારે નીકળે અનિલો આવે છે તારો ડોહો.
પડતા નથી છો, પણ પડે એટલી વાર હે, બોંઘરાટીઓ બોલાવી દેવાનો હે.
હા, મોર થઈ ગઈ. હવે મળીએ છેલ્લે. અત્યારે થોડુંક મારે એમાં ધ્યાન દેવું પડશે, ન ક્યારે છેતરાઈ જશે બે છોકરા. તો મિત્રો, અનેડો તો ઉઠી ગયો છે અને મારા નાની ખાનો જગ્યા વધી છે. તો મારી એક કુકરી પડી છે એક હાથું અને અલીખાને એક ફેરવવાની છે અને એક ફૂટી છે. તો જોઈએ કે હવે શું થાય છે. મુઠ્ઠી વારી છે અલીખાને અને મારે એક પડતો છે નહીં, તો પડી જાય તો જ્યુસનો ડબ્બો અલીખાન ઉપર આવશે, ના કે મને તો વહેમો લાગે તો મારા ઉપર. હા, મેળ આવી ગયો, અલીખાન ઉપર ફૂટી છે.
લઈ આવ્યો ભાઈ.
હાલો, લઈ આવો.
લઈ આવો.
મોડો જરાય કરાય નહીં.
મારો ભેડો નથી.
ભેડો હોય કે ના હોય, રસ્તો જોશે, સાચી વાત છે.
બોલો, ક્યાં ખુલી ગયો પેટે બારો હવે ટોકો પણ.
હાલો, બપોર થયો છે.
તમે
અલી ખાને જ્યુસ આવ્યો તો હું થોડોક વાતાવરણ એમાં પડી ગયો, તો પિંજરો હમું કરવાનો હતો થોડા માટે, તો કોલ ચાલુ હતો તે વાત થઈ નથી ને જ્યુસ પીવાનો નથી.
આ એક પણ ભાઈનો પડ્યો
પણ હવે અમારા ભાગનો અમે પી રહ્યા છીએ અને એ તો પીને આવ્યા, અનિડે પી લીધો છે. હવે હું શાંતિથી પી લઉં, કેમ કે આ ગરમીનો અને એમાં અમારી આંતરડી દોવા જશે, કેમ કે જીતનો હોય ને તો આંતરડી તો નહીં, પણ શું થોડોક રાજીપો મને આવશે જીતનો હોય એટલે.
બધું બધે.
હવે જ્યુસ પીને આવો થોડો ઠંડીનો જબર હારો હે. તો મિત્રો, અત્યારે 1 વાગી રહ્યો છે અને તડકો ખૂબ વધી ગયો છે. તો પહેલાં કબૂતર બારે હતા, તો અત્યારે પેટી ઉપર આવી ગયા છે. પણ પેટી અહીંયા કંઈ મીનાડે વધારે તોડી અને ખરાબ થઈ ગઈ છે, એટલે આનો નવો આખો સેટઅપ બનાવવો પડશે અહીંયા બોરે. અને બાદશાહ કબૂતર જો જતો રહ્યો, પણ એના બે બચ્ચા મોટા થઈ આવ્યા છે. તો એક ઉપર છે ને એક અંદર. તો આ બાદશાહની જેવો જ થયો છે અને એક કારો કબૂતરી જેવો થયો છે. આ ત્રણ વધ્યા છે અને હવે બીજા લાવવાની અહીંયા જરૂર છે, તો જલ્દી લાવશું ટોપીવાળા મોજાવાળા કબૂતર. તો પિંજરું પણ અત્યારે તૈયાર કરવાની પ્રોસેસ ચાલુ જ છે, તો તૈયાર થઈ જાય એટલે બીજા નવા કબૂતર લાવશું અમે. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. મળશું આગલા વિડીયોમાં, અત્યારે મને રજા આપો.